આજે આપણે સોરઠની ધરતીની એક એવી ગાથા વિશે વાત કરીશું જે સ્વામી ભક્તિ, વચન અને બલિદાનની પરિભાષાને હંમેશા માટે બદલી નાખે છે. આ કથા છે દેવાયત બોદરની. આ ખાલી શબ્દો નથી, આ એક વચન છે. એક એવું વચન જેણે આખા ઇતિહાસનો માર્ગ બદલી નાખ્યો. પણ વિચારવા જેવી વાત એ છે કે આવું વચન આપવાની જરૂર જ કેમ પડી? કોણ હતું એ બાળક અને કોનાથી એના જીવને જોખમ હતું? ચાલો આ આખી વાતને શરૂઆતથી સમજીએ. તો આખી વાતની શરૂઆત થાય છે એક બહુ જ મોટા સંકટથી, જૂનાગઢના પતન સાથે. એવો સમય જ્યારે આખું સોરઠ રાજ્ય અંધકારમાં ડૂબી ગયું હતું અને એનું ભવિષ્ય માત્ર એક નાના બાળકના શ્વાસ પર ટકેલું હતું. થયું એવું કે પાટણના સોલંકીઓએ જૂનાગઢ પર વિજય મેળવ્યો અને જીતતાની સાથે જ એક ક્રૂર ફરમાન જાહેર કર્યું, રા ડિયાસના વંશનો એક પણ અંશ જીવતો ન રહેવો જોઈએ. જ્યાં સુધી જૂનાગઢનો કોઈ વારસદાર જીવતો હોય ત્યાં સુધી પાટણની સત્તાને ચેન નહોતું. આવા ભયાવહ માહોલમાં એક વફાદાર દાસી રાતના ઘોર અંધારામાં રાજ્યના એકમાત્ર વારસદારને લઈને ત્યાંથી ભાગી નીકળે છે. એનું એક જ લક્ષ્ય હતું, અલીદર ગામમાં રહેતા દેવાયત બોદરનું ઘર, જે એકમાત્ર સુરક્ષિત જગ્યા હતી. અને એ ટોપલીમાં બીજું કોઈ નહીં પણ જૂનાગઢના ભવિષ્યનું સૂરજ રા નવઘણ હતો. એક એવો બાળક જેનો દરેક શ્વાસ આખા સોરઠ રાજ્યની નિયતિ લખવાનો હતો. અને જ્યારે દાસીએ એ બાળકની સાથે એમના આંગણે પહોંચી ત્યારે દેવાયત અને એમના પત્ની આઈ ઉજમે જે નિર્ણય લીધો એ કોઈ સામાન્ય નિર્ણય નહોતો. એમણે એ રાજકુમારને ફક્ત શરણ જ ન આપી, પણ એને પોતાના દીકરા તરીકે સ્વીકાર્યો અને બસ અહીંથી જ એમના જીવનના સૌથી મોટા સંઘર્ષની શરૂઆત થઈ. રાજકુમાર દેવાયતના ઘરે સુરક્ષિત તો હતા, પણ એ કંઈ પૂરતો નહોતું. સૌથી મોટો પડકાર તો એ હતો કે એમની ઓળખ દુનિયાથી છુપાવીને એમનો ઉછેર કઈ રીતે કરવો, જ્યારે દુશ્મનોની નજર ચારે બાજુ ફરી રહી હતી. આ માટે દેવાયત અને આઈ ઉજમે એક ગજબની યોજના બનાવી. એમણે નવઘણને પોતાના દીકરા ઉગાના જોડિયા ભાઈ તરીકે ઉછેરવાનું શરૂ કર્યું. બંનેને સરખા કપડાં પહેરાવવા, સાથે રમાડવા, સાથે જમાડવા. એટલું જ નહીં, પણ કોઈને જરાય શંકા ન જાય એ માટે આઈ ઉજમ ક્યારેક પોતાના સગા દીકરા ઉગા કરતાં પણ વધારે પ્રેમ નવઘણને કરતા, જેથી ગામ લોકોને એમ જ લાગે કે નવઘણ એમનો જ દીકરો છે. પણ કહેવાય છે ને કે લોહી પોતાના ગુણ બતાવીને જ રહે. ભલે નવઘણ આહિરના કપડામાં મોટા થઈ રહ્યા હતા, પણ એમની ચાલમાં, એમની બોલવાની ઢબમાં અને એમની આંખોમાં એક રાજવંશી તેજ હતું જે છુપાવ્યું છુપાતું નહોતું. લોકો ક્યારેક અંદરોઅંદર વાત કરતા, પણ દેવાયત બોદરની આબરૂ એટલી હતી કે કોઈ એમની સામે બોલવાની હિંમત ન કરી શક્યો. આમને આમ વર્ષો વીતતા ગયા, પણ દુશ્મનનો ભય જરાય ઓછો ન થયો અને આખરે જેનો ડર હતો એ જ થયું.
પાટણના જાસૂસોના કાને એ વાત પહોંચી જ ગઈ કે રાણ નવઘણ જીવે છે. અને હવે નિયતિની સૌથી મોટી કસોટીનો સમય નજીક આવી રહ્યો હતો. અને પછી આવી એ ઘડી, એ દિવસ, જ્યારે દેવાયત બોદરની સ્વામી ભક્તિની ઇતિહાસની સૌથી અઘરી પરીક્ષા લેવાની હતી. આ એ ક્ષણ હતી જ્યાં વચન અને કર્તવ્ય એકબીજાની સામે આવીને ઊભા રહી ગયા. એક સવારે ધૂળની ડમરીઓ ઉડાડતું પાટણનું લશ્કર સીધું અલીદર ગામમાં દાખલ થયું. સૈનિકોએ ચારે બાજુથી દેવાયત બોદરના ઘરને ઘેરી લીધું. સેનાપતિએ ગર્જના કરીને પૂછ્યું, દેવાયત, અમને બધી ખબર છે, તે રાના કુંવરને સંતાડ્યો છે. ચૂપચાપ કહી દે, નવઘણ ક્યાં છે? આ જે પરિસ્થિતિ હતી એને માટે એક ચોક્કસ શબ્દ છે, ધર્મ સંકટ. એક એવું સંકટ જ્યાં કોઈ પણ રસ્તો પસંદ કરો, કોઈકને કોઈક ધર્મનું ઉલ્લંઘન તો થવાનું જ હતું. કોઈ સાચો જવાબ હતો જ નહીં. દેવાયત બોદર એમના જીવનના સૌથી મોટા ધર્મ સંકટમાં ફસાયા હતા. એક બાજુ હતું આહિર કુળનું સત્યનું વચન અને બીજી બાજુ હતી સોરઠના રાજવંશને બચાવવાની સ્વામી ભક્તિ. જો એ સાચું બોલે તો રાજકુમારનું મૃત્યુ નક્કી હતું અને જો જૂઠું બોલે તો એમનો પોતાનો ધર્મ અને વચન તૂટી જાય. એ ગંભીર મૌનની ક્ષણમાં દેવાયત અને આઈ ઉજમની આંખો મળી. એક પણ શબ્દ બોલાયો નહીં. બસ આંખો જ આંખોમાં એક એવો ભયંકર નિર્ણય લેવાઈ ગયો જેની કલ્પના કરતા પણ કાળજું કંપી ઉઠે. ભારે હૈયે દેવાયતે અંદર ઘરમાં અવાજ આપ્યો. એમના શબ્દો સાંભળીને બહાર ઊભેલા સેનાપતિને તો લાગ્યું કે દેવાયત હારી ગયો, પણ દેવાયત અને આઈ ઉજમ માટે આપણા દીકરાનો અર્થ શું હતો એ ફક્ત એ બંને જ જાણતા હતા. પણ આ કસોટી હજી પૂરી નહોતી થઈ. ભાગ્ય હજી દેવાયતની એનાથી પણ વધારે ક્રૂર પરીક્ષા લેવાનું હતું. સેનાપતિ એટલું સરળતાથી માની લે એવો નહોતો. જરા એ માના હૃદયનો વિચાર કરો, આઈ ઉજમનું હૈયું ચીરાઈ રહ્યું હતું, પણ સોરઠના ભવિષ્ય માટે એમણે પોતાના આંસુ પી જઈને પોતાના સગા દીકરા ઉગાને રાજકુમારના વસ્ત્રો પહેરાવ્યા, જાણે પોતાના જ હાથે એને મૃત્યુના મુખમાં ધકેલી રહ્યા હોય. જ્યારે ઉગો બહાર આવ્યો ત્યારે દેવાયતે પથ્થર જેવું હૃદય રાખીને કહ્યું, આ રહ્યો નવઘણ. પણ સેનાપતિ કાંઈ કાચો નહોતો. એને થયું, આટલું સહેલું તો ન જ હોય, નક્કી આ દેવાયત મને છેતરી રહ્યો છે. અને પછી એણે જે શરત મૂકી એ સાંભળીને તો કદાચ આકાશ પણ ફાટી ગયું હશે. સેનાપતિએ પોતાની તલવાર દેવાયતના હાથમાં આપતા કહ્યું, જો આ બાળક સાચે જ નવઘણ હોય તો તારી વફાદારી સાબિત કરવા માટે તારા પોતાના હાથે એનું માથું ઉડાવી દે. દેવાયતની આંખો સામે હતો એમનો પોતાનો વાલસોયો દીકરો અને પીઠ પાછળ હતું સોરઠને આપેલું વચન. હવે શું? એક પિતા શું કરશે?
આ કોઈ શરત નહોતી, આ તો એક બાપના કાળજા પર સીધો ઘા હતો. હવે દેવાયત બોદરની સામે બે રસ્તા હતા અને બંને રસ્તા પર કાંટા જ કાંટા.
એક રસ્તો હતો પિતાના પ્રેમનો. જો એ પરીક્ષામાં નિષ્ફળ જાય તો એમનો દીકરો તો જીવી જાય, પણ એમનો ધર્મ તૂટી જાય, એમનું વચન તૂટી જાય. અને બીજો રસ્તો હતો કર્તવ્યનો. જો એ પરીક્ષામાં સફળ થાય તો રાજ્ય બચી જાય, વચન સચવાઈ જાય, પણ બદલામાં પોતાના જ દીકરાનું લોહી રેડાય, એમનું હૃદય હંમેશા માટે તૂટી જાય.
અને એ વખતે બધાની નજર કોના પર હતી ખબર છે? દેવાયતના દીકરા ઉગા પર. એ નાનકડા બાળકની આંખોમાં જરાય ડર નહોતો, બલકે એક અજીબ પ્રકારની શાંતિ હતી. જાણે એ બધું જ સમજતો હોય, પોતાના પિતાની મજબૂરી, પોતાનું ભાગ્ય અને પોતાનું બલિદાન.
દેવાયતે બસ આંખો બંધ કરી, મનમાં ને મનમાં સોમનાથ દાદાને યાદ કર્યા. કાળજા પર પથ્થર નહીં, જાણે આખો ગિરનાર પર્વત મૂકી દીધો. હાથમાં તલવાર ઉપાડી, એક ક્ષણ માટે પણ હાથ ધ્રુજ્યા નહીં અને એક જ ઝાટકે વચન જીતી ગયું અને એક બાપ હારી ગયો. ફૂલ જેવું માથું ધડથી અલગ થઈ ગયું.
પણ પેલો સુબો બહુ ચાલાક હતો. એને થયું કે બાપ ભલે પથ્થર જેવો હોય, માનું હૈયું તો પોચું જ હોય ને. માની મમતા ક્યારે છુપાવી ન શકાય. એટલે છેલ્લી ખાતરી કરવા માટે એણે દેવાયતની પત્ની અને બાળકની માતા આઈ ઉજમને બોલાવવાનો હુકમ કર્યો.
જે માએ હમણાં જ પોતાની નજર સામે પોતાના કાળજાના કટકાને મરતો જોયો હોય, એની સામે જઈને સુબાએ આ સવાલ પૂછ્યો. દેવાયતની પરીક્ષા તો પૂરી થઈ હતી, પણ આઈ ઉજમની અગ્નિ પરીક્ષા તો હવે શરૂ થઈ હતી.
અને ત્યારે આઈ ઉજમે જે જવાબ આપ્યો એ તો ઇતિહાસમાં અમર થઈ ગયો. ચહેરા પર દુઃખનો એક ભાવ પણ લાવ્યા વગર પથ્થર જેવી મક્કમતાથી એમણે કહ્યું, દુઃખ શેનું બાપુ? એ તો રાજાનો દુશ્મન હતો ને દુશ્મન મરે એમાં વળી રોવાનું હોય?
કોઈ માં આવું બોલી શકે? બસ, આ એક જ વાક્યએ સુબાની બધી શંકા ઉપર પાણી ફેરવી દીધું. એને પાક્કી ખાતરી થઈ ગઈ કે કોઈ સગી માં આટલી કઠોર ન હોઈ શકે. આ રાજકુમાર જ હતો. એણે માની લીધું કે જૂનાગઢનો છેલ્લો કાંટો પણ નીકળી ગયો. અને આ સાથે જ દેવાયત અને ઉજમનો પ્લાન સફળ થયો.
હવે સેના ધીરે ધીરે ત્યાંથી જઈ રહી હતી. દેવાયત અને ઉજમ બસ પથ્થરની મૂર્તિની જેમ ઊભા રહ્યા, ત્યાં સુધી જ્યાં સુધી પેલો છેલ્લો સૈનિક પણ દેખાતો બંધ ન થઈ ગયો. અને જેવો એ અદૃશ્ય થયો, એમના સંયમનો બંધ તૂટી પડ્યો.
જે દેવાયત હમણાં સુધી પહાડ બનીને ઊભો હતો એ પોતાના દીકરાના શબ પાસે ભાંગીને ઢગલો થઈ ગયો. અને જે ઉજમ દુશ્મનો સામે સિંહણ બનીને ઊભી હતી એ મારો ઉગો કહીને એવી રીતે રડી કે આકાશ પણ કંપી ઉઠ્યું. એ ક્ષણે વચન પાળવાનો ગર્વ તો હતો, પણ એ ગર્વ પોતાનો દીકરો ગુમાવવાના દુઃખના મહાસાગરમાં ડૂબી ગયો હતો.
અને બરાબર એ જ વખતે ભોંયરામાંથી રાજકુમાર નવઘણ બહાર આવ્યો. એની આંખોમાં પણ આંસુ હતા અને દિલમાં એક ઋણ. એ દોડીને આઈ ઉજમનને ભેટી પડ્યો અને બોલ્યો, માં, તારો ઉગો ક્યાંય નથી ગયો. આજથી હું જ તારો ઉગો છું. એક દીકરાના બલિદાન પર જાણે બીજા દીકરાનો જન્મ થયો. પછી તો વર્ષો વીતી ગયા. નવઘણ હવે દેવાયત અને ઉજમની છત્રછાયામાં મોટો થઈ ગયો હતો. ખાલી રાજકુમાર તરીકે નહીં, પણ એમના દીકરા તરીકે. પણ એ એક ક્ષણ માટે પણ ભૂલ્યો નહોતો કે એનો દરેક શ્વાસ ઉગાના બલિદાનને આભારી છે. અને હવે એ ઋણ ચૂકવવાનો સમય આવી ગયો હતો. નવઘણે આહિર અને કાઠી સમાજના યોદ્ધાઓને ભેગા કર્યા. એમની એક સેના તૈયાર કરી અને પછી સોલંકીઓ સામે બળવો પુકાર્યો. એક ભીષણ યુદ્ધ થયું અને આખરે નવઘણે જૂનાગઢનું સિંહાસન પાછું જીતી લીધું. આ વિજય ખાલી રાજગાદીનો નહોતો, આ વિજય દેવાયત બોદરના વચનનો પણ હતો. અને આ જ અદ્ભુત કથા પરથી આપણા લોકસાહિત્યમાં એક દુહો કહેવાયો છે કે માતાએ કાં તો ભક્તને જન્મ આપવો, કાં દાતાને, કાં શૂરવીરને. નહીં તો વાંઝણી રહેવું સારું, પણ પોતાનું તેજ ગુમાવવું નહીં. આઈ ઉજમ જેવી માતાઓ આવા શૂરવીરોને જન્મ આપે છે ત્યારે જ સમાજનું ગૌરવ ટકી રહે છે. તો આખરે દેવાયત બોદરનું આ બલિદાન આપણને શું શીખવે છે? એ શીખવે છે કે અમુક વચનો, અમુક કર્તવ્યો લોહીના સંબંધોથી પણ ઘણા મોટા હોય છે. અને સાચો વારસો રાજગાદીનો કે સંપત્તિનો નથી હોતો. સાચો વારસો હોય છે ધર્મનો, ત્યાગનો અને વચનપાલનનો. આ માત્ર એક વાર્તા નથી, પણ કર્તવ્યની કિંમત શું હોય એ સમજાવતો એક માપદંડ છે. અને એટલે જ આ ગાથા યુગો સુધી અમર રહેશે.